નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે બિયારણ ખરીદીનો સમયગાળો. બિયારણની ખરીદીની સાથે સાથે એ મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો અવઢવમાં છે કે કેનો પટ મારવો, પટ મારવો તો કેટલો મોંઘો મારવો, એ પટ મારવાથી હું ફાયદો થશે, આવી ઘણી બધી વાતો જે છે એ મિત્રો આપણે ખેડૂત મિત્રો દ્વારા એ સાંભળતા હોઈએ છીએ. ત્યારે ખેડૂત મિત્રો દ્વારા સૌથી સસ્તો અને સૌથી સારામાં સારો પટની વાત એ મિત્રો કરવામાં આવતી હોય તો એ છે અક્ષર બાયોટેક દ્વારા કે બ્લેક અમૃત દ્વારા જે છે એ બ્લેક અમૃતનો જે છે એ પટ આપવામાં આવે તો એનો ઉગાવો સારો થાય, છોડની અંદર જે છે એ તંતુમૂળનો વિકાસ સારો થાય, મૂળનો વિકાસ સારો થાય, સાથે સાથે છોડને પીળો પડતો અટકાવે, વૃદ્ધિ વિકાસ એટલે કે ટૂંકમાં વૃદ્ધિ વિકાસ સારો થાય, વૃદ્ધિ જે છે એ એટલે કહેવાય કે જર્મિનેશન એટલે કે ઉગાવો સારામાં સારો, એટલે આ બધા જે છે એ માત્ર ને માત્ર જે છે એ મિત્રો આપણને કહેવાય કે 30 રૂપિયાના મણ દીઠ ખર્ચ જે છે એની અંદર એ આપણને આ ફાયદો કરે છે. માત્ર જે છે એ બ્લેક અમૃત જે છે એ આપણે 100 ml લેવાનું છે, એની સાથે 100 ml પાણી લેવાનું છે. આ બંનેને જે છે મિશ્રણ કર્યા પછી એનો જે છે એ આશા ફુવારા દ્વારા જે છે એક મણ મગફળીની અંદર એ આપણે અંદર ફુવારો મારી અને એને સૂકવવાના છે અને ત્યારબાદ જે છે એ દાણાને લીલા કહેવાય કે કંતાની અંદર સૂકવી અને સુકાઈ જાય પછી જે છે આપણે મગફળીના વાવેતર માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આગોતરું વાવેતર કરનાર ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કર્યો છે, ખૂબ સારું પરિણામ એ મિત્રો આ બ્લેક અમૃતનું એ આપણને જોવા મળ્યું છે. આનાથી જે છે એ આપણે મગફળીનો દાણો જે છે એટલે કે એનો ઉગાવો જે છે સારામાં સારી રીતે મેળવી શકશું. ઉગાવો જે છે સારો હશે તો છોડનો સંપૂર્ણ વિકાસ થશે. એને પોષણ જે છે એ શરૂઆતની અંદર જેમ નાના બાળકને પોષણ આપણે કહેવાય કે રસી આપવામાં આવે છે એવી જ રીતનું જે છે આ રસીનું કામ આ બ્લેક અમૃત કરી રહ્યું છે. સંપૂર્ણ જે છે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી ઓર્ગેનિક પ્રોડક્ટ દ્વારા એ મિત્રો આ બ્લેક અમૃતનું જે છે સારામાં સારું રિઝલ્ટ એ મિત્રો જોવા મળી રહ્યું છે. તો મિત્રો આપ પણ જે જો મગફળીનું વાવેતર કરી રહ્યા હોય તો ચોક્કસ જે છે એ આપ એ આ કહેવાય કે ભાઈ આ બ્લેક અમૃતનો ઉપયોગ તમે ચોક્કસ કરજો. બ્લેક અમૃત જે છે એ મેળવવા માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, 9824431335. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. મિત્રો, આ બ્લેક અમૃત જે છે એ ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ જગ્યાએ તમને ક્યાં મળશે, કેવી રીતનું મળશે એના માટેનો આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આપે પણ જે છે આ બ્લેક અમૃતનો પટ આપ્યો હોય તો ચોક્કસ જે છે અમને કમેન્ટ દ્વારા જણાવજો. મિત્રો, વધારાની માહિતી માટે આપણે જેમ વાત કરી છે એમ કે આપ જે છે એ ઓછા ખર્ચની અંદર, ઓછા સમયની અંદર અને વધારેમાં વધારે લાભ લેવા માટે મિત્રો બ્લેક અમૃતનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો. આપણે જે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, અમારો વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.